સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક પગલાઓ લેવામાં આવી રહ્યા છે, તેમ છતાં રખડતા શ્વાનોના હુમલા અટકવાનું નામ જ ન લઈ રહ્યું હોય તે રીતે ઉમરાગામમાં 11 વર્ષના બાળક ઉપર શ્વાનોએ હુમલો કર્યો હતો, જેમાં માસૂમ બાળકને આખા શરીર પર ગંભીર ઈજા પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. ઉમરાગામ વિસ્તારમાં 11 વર્ષના બાળક ઉપર 6થી 7 શ્વાનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેથી બાળકના આખા શરીરમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાળકને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. ત્યાંથી વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યો છે. બાળક શાળાએ જઈ રહ્યું હતું તે દરમિયાન જ બાળકને ફરતે 6થી 7 જેટલા હિંસક બનેલા શ્વાનોએ હુમલો કર્યો હતો, જેથી બાળકને પગથી લઈને માથાના ભાગ સુધી શ્વાનોએ બચકા ભરી લીધા હતા. જેથી બાળક ઈજાગ્રસ્ત થયાની જાણ થતાં જ માતા પિતાને દોડી આવ્યા હતા. ત્યારબાદ હોસ્પિટલ બાળકને લઈ જવામાં આવ્યું હતું.
સવાર સવારમાં હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને 15 કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે, છોકરો સારો છે, એમનું બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. 30-35 કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે. અને રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસીવાળા આવે છે તો આવીને ફરીને નાહી જાય છે, કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે. એમ 5 મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.
છે.
હાલ સવારે 7-8 વાગ્યાની આસપાસ ફુલારા ગાર્ડન પીપલોદ પાસે એક 9 વર્ષનું બાળક લગભગ ટ્યુશન કે શાળાએ જતું હશે ત્યારે એને કૂતરાએ બાઇટ કર્યું હતું અને આખા શરીરે એમને લગભગ ઓછામાં ઓછા 15થી 20 જેટલા બાઇટના નિશાન છે અને તેને 108 ઇમરજન્સી દ્વારા નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લાવવામાં આવેલ હતું અને બાળકને અહીંયા પ્રાથમિક સારવાર અપાઈ રહી છે અને બાળક હાલ સ્ટેબલ કન્ડિશનમાં છે.
સર, કેટલું ગંભીર રીતે બાઇટિંગ કર્યું છે શરીર પર?
બાળકને આખા શરીરે બાઇટના નિશાન છે, માથાથી લઈને પગ સુધી એક્સટેન્સિવ બાઇટ, ડોગ બાઇટના નિશાન છે. તેમાં એના સ્કાલ્પમાં સૌથી મોટું બાઇટનું નિશાન છે.
સર, હાલ કેવી પરિસ્થિતિ?
બાળક હાલ સર્જરી વિભાગમાં સ્ટેબલ કન્ડિશનમાં છે, સારવાર હેઠળ છે. એના પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન, સોનોગ્રાફી, એક્સરેઝ એવું બધું થઈ રહ્યું છે હાલમાં.